પીથલપુર મોક્ષધામ મંદિર ખાતે પિતૃ મોક્ષાર્થ ચાલી રહેલ ભાગવત કથામાં ચોથા દિવસ અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, શ્રોતા કથા શ્રવણ કરવા ઉમટ્યા. વિશાળ ભોજન પ્રસાદ મંડપમાં સૌ કોઈ એક સાથે બેસી પ્રસાદ ગ્રહણ કર્યો. વિશાળ ભોજન પ્રસાદ મંડપમાં પગ પણ ન મૂકી શકાય એટલી માનવ મેદની ભક્તોએ એક સાથે બેસીને પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવેલ. વક્તા પૂજ્ય રામકૃષ્ણ શાસ્ત્રી છોટે મોરારી બાપુ કુંઢેલીવાળા સુંદર રસપાન કરાવી રહ્યા છે. માત્ર પીથલપુર ગામ જ નહીં, જિલ્લા અને ગુજરાતભરના ભક્તો કથા રસપાન કરવા પહોંચ્યા. પીથલપુર ગામના લોકો ગમે ત્યાં વસતા હોય, જન્મભૂમિનું ઋણ અદા કરવા તન મન ધનથી સહકાર આપવા પહોંચ્યા. અહીં મુસ્લિમ સમાજ સહિત અઢારે વરણ ઉપસ્થિત રહેલ અને મોક્ષધામ મંદિરનો વિકાસ કરવા અને ગામના તમામ સમાજના પિતૃને મોક્ષ મળે તે માટે સુંદર આયોજન. ખાસ કરીને આજે ભોજન પ્રસાદ શાળાના વિશાળ મંડપ પટાગણમાં યુવાનો, યુવતીઓ, મહિલાઓ, બાળાઓ, વૃદ્ધ, અબાલ વડીલો સૌ કોઈ સેવાભાવીઓ સુંદર સેવા બજાવતા જોવા મળ્યા હતા. વક્તા પૂજ્ય રામકૃષ્ણ શાસ્ત્રી બાપુએ જણાવેલ કે અહીં કોઈ પણને કામ સીંધવું નહીં પડતું, ગામ આખું પોતપોતાની રીતે સ્વયં સેવા બજાવી રહ્યા છે. આયોજકો સાદા અને નિષ્ઠાવાન છે એટલે સુંદર આયોજન થઈ રહ્યું છે. મોક્ષધામ મંદિર ખાતે આવું ઐતિહાસિક આયોજન ક્યારે થયું હોય એવું સુંદર આયોજન. વિશાળ પટાગણમાં વિશાળ સંખ્યામાં એટલી બધી માનવ મેદની એક સાથે પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. સૌ કોઈએ એક ઐતિહાસિક ઘટના ગણાવી હતી. કથા શ્રવણ કરતા ભક્તોને બાપુએ જણાવેલ કે દરરોજ 100 લોકો વ્યસન મુક્ત બનો તો 10 દિવસમાં 1000 ભક્તો, દર્શનાર્થીઓ, સેવાભાવીઓ વ્યસન મુક્ત બની શકે. અભ્યાસ, શિક્ષણ અને વ્યસન મુક્ત માટે અપીલ કરેલ. આજે સવારથી જ માનવ મહેરામણ દર્શનાર્થીઓ શ્રદ્ધાભેર કથા શ્રવણ કરવા અને સેવા કરવા ઉમટ્યા. સંતો મહંતો સહિત ઉપસ્થિત રહેલ. વ્યાસપીઠથી પૂજ્ય બાપુ દ્વારા અગ્રણીઓના, અધિકારીઓના સન્માન થઈ રહ્યા છે. દરરોજ દાતાઓ પણ તન મન ધનથી સેવા આપી રહ્યા છે. પીથલપુર ગામ અને પંથક ધાર્મિકમય બન્યું, ધાર્મિક માહોલ છવાઈ ગયો. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સાદા ડ્રેસમાં અને યુનિફોર્મમાં પોલીસ જવાનો, હોમગાર્ડ સ્ટાફ, જીઆરડી અને સ્વયંસેવકો તડાકામાં પણ સેવા બજાવી રહ્યા છે. વક્તા દ્વારા તેમને અને સેવાભાવીઓ આયોજકોને વ્યાસપીઠ પરથી અભિનંદન પાઠવેલ. અહીં ભાગવત સપ્તાહમાં દરરોજ ભક્તિભાવ સાથે ગરબા, કીર્તન, ભજન, સંતસંગ, સંતવાણી, ધાર્મિક કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. અદ્ભુત ધાર્મિક કાર્યક્રમ, ભોજન પ્રસાદ સહિત સુંદર આયોજન થઈ રહ્યું છે. દૂર દૂરથી કથા શ્રવણ કરવા શ્રોતા રસપાન કરવા આવી રહ્યા છે. માહોલ ધાર્મિકમય બની રહ્યો છે. કથા મંડપમાં પીથલપુર ગામના બારોટ દેવ સુંદર સ્ટેજ સંચાલન કરી રહ્યા છે. આખા દિવસ અને આવતીકાલના તમામ ધાર્મિક કાર્યક્રમ અહેવાલ અપડેટ માટે જોતા રહો દરરોજના અહેવાલ વિડીયો અપડેટ અમારી SATYA HAKIKAT પર. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.